આકાશવાણીનું આ ભુજ કેન્દ્ર છે. આજનું પ્રાસંગિક સાંભળશો. વિષય છે ગ્રાહક અધિકારોનું જતન. સંપાદન અને પઠન વિરલ રાણા.
પંદર માર્ચે વિશ્વભરમાં વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ ઉજવવામાં આવે છે, જેનો હેતુ ગ્રાહકને તેમના અધિકારો વિશે જણાવવાનો છે. ઉપભોક્તા હોવાને નાતે આપણને બધાને અમુક અધિકારો મળ્યા છે, પરંતુ ઘણા લોકોને તેની જાણ નથી. આ દિવસે વિવિધ ઝુંબેશ ચલાવવામાં આવે છે અને તેના દ્વારા ગ્રાહકોને જાગૃત કરવાના પ્રયાસો કરવામાં આવે છે. વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ ઉજવવાનો વિચાર રાષ્ટ્રપતિ જ્હોન એફ કેનેડી દ્વારા આપવામાં આવ્યો હતો. પંદર માર્ચ ઓગણીસો બાસઠના રોજ પ્રમુખ જ્હોન એફ કેનેડીએ યુએસ કોંગ્રેસના સત્તાવાર સંબોધનમાં ઉપભોક્તા અધિકારોનો મુદ્દો ભારપૂર્વક ઉઠાવ્યો હતો. અધિકારોની વાત કરનાર તેઓ વિશ્વના પ્રથમ નેતા હતા. પંદર માર્ચ ઓગણીસો ત્ર્યાસીના રોજ પ્રથમ વખત ગ્રાહક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારથી આ દિવસ દર વર્ષે ઉજવવામાં આવે છે. દર વર્ષે વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ એક થીમ સાથે ઉજવવામાં આવે છે. કન્ઝ્યુમર્સ ઇન્ટરનેશનલ દ્વારા આ વર્ષની થીમ ટકાઉ જીવનશૈલી તરફ એક ન્યાય સંક્રમણ પસંદ કરવામાં આવી છે. આ દિવસની ઉજવણીનો મુખ્ય હેતુ ગ્રાહકોને તેમના અધિકારો અને જવાબદારીઓથી વાકેફ કરવાનો છે. ગ્રાહકોને સંગ્રહખોરી, કાળા બજાર, બજારમાં ભેળસેળયુક્ત માલ સામાનનું વિતરણ, નિયત કિંમત કરતાં વધુ કિંમત વસૂલવી, છેતરપિંડી, માપણીમાં ગેરરીતિ, ગેરંટી બાદ પણ સેવા ન આપવી ઉપરાંત ગ્રાહકો સામેના ગુનાઓને ધ્યાનમાં રાખીને જાગૃત કરવામાં આવે છે. આ દિવસે વિશેષ ઝુંબેશ હાથ ધરવામાં આવે છે. રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસના ઇતિહાસની વાત કરવામાં આવે તો ચોવીસ ડિસેમ્બર ઓગણીસો છ્યાસીના રોજ ગ્રાહક સુરક્ષા અધિનિયમ ઓગણીસો છ્યાસી બિલ પસાર થયું હતું, જેમાં વર્ષ ઓગણીસો સત્યાસી, ઓગણીસો એકાણું અને વર્ષ ઓગણીસો ત્રાણુંમાં સુધારા બાદ પંદર માર્ચ બે હજાર ત્રણથી આ નિયમ લાગુ કરવામાં આવ્યો. આ ગ્રાહક સુરક્ષા અધિનિયમનો ઉદ્દેશ ગ્રાહકોને વિવિધ પ્રકારના શોષણ જેવા કે ખામીયુક્ત માલ, સેવાઓના ઉણપ અને અયોગ્ય વેપાર વ્યવહાર સામે અસરકારક રીતે રક્ષણ પૂરું પાડવાનો છે. ગ્રાહક સુરક્ષા કાયદો ગ્રાહકોને તેમના કાયદા હેઠળ હવે કોઈપણ અધિકારો આપવા માટે લાગુ કરવામાં આવ્યો છે. જરૂર પડે ત્યારે ગ્રાહકો તેમને મળેલા આ ગ્રાહક સુરક્ષા કાયદા હેઠળ ગ્રાહકોને સંરક્ષણનો અધિકારનો લાભ ઉઠાવી શકે છે. માહિતીનો અધિકાર, પસંદ કરવાનો અધિકાર, નિવારણનો અધિકાર, ગ્રાહક શિક્ષણનો અધિકાર આપવામાં આવ્યો છે. આ અધિકારોનો ઉપયોગ કરીને ગ્રાહકો કોઈપણ સમસ્યાનું સમાધાન મેળવી શકે છે. ગ્રાહક સુરક્ષા કાયદામાં એ સ્પષ્ટતા કરવામાં આવી છે કે તે દરેક વ્યક્તિ ઉપભોક્તા છે, જેને કોઈ સેવા કે વસ્તુના બદલે રૂપિયા ચૂકવ્યા છે અથવા તો રકમ આપવાનું આશ્વાસન આપ્યું છે. આ સ્થિતિમાં કોઈ પણ પ્રકારનું શોષણ અથવા ઉત્પીડનના નામે તે તેમનો અવાજ ઉઠાવી શકે છે. અથવા તો ક્ષતિપૂર્તિની માંગણી, ખરીદી કરેલી વસ્તુનું ઉત્પાદન અથવા સેવામાં કમી અથવા થતું નુકસાનના બદલાનું વળતર માંગવું, તેની સામે રક્ષણ માંગવું તે દરેક ગ્રાહકનો અધિકાર છે. ગ્રાહક સુરક્ષા અધિનિયમ મૂળભૂત રીતે ગ્રાહક અધિકારોના સંરક્ષણ અને સંવર્ધન માટેનો છે, જેમાં જીવન માટે નુકસાનકારક વસ્તુઓનો સામે ગ્રાહક બચાવ કરી શકે છે. સાથે જ ગ્રાહકને એ પ્રોડક્ટની ગુણવત્તાની માહિતી આપવી, શુદ્ધતા, કિંમત અને વધુ ભાવ લઈને છેતરવાથી બચવાની પણ જોગવાઈ છે. ગ્રાહક સુરક્ષા કાયદામાં ત્રણ ગ્રાહક તકરાર નિવારણ એજન્સી સ્થાપિત કરવાની પણ જોગવાઈ છે. ગુજરાત સરકાર દ્વારા આ વર્ષે મહેસાણા જિલ્લાના વિસનગર ખાતે વિશ્વ ગ્રાહક અધિકાર દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી કરાશે. ગ્રાહકો પોતાના અધિકારો માટે જાગૃત થાય, ગ્રાહકોની સુરક્ષા વધે, વેપાર તથા ખામીયુક્ત માલ સામે ગ્રાહકોને રક્ષણ આપવાના હેતુ સાથે રાજ્યના માન્ય ગ્રાહક સુરક્ષા મંડળો દ્વારા તારીખ નવ થી પંદર માર્ચ સુધી ગ્રાહક જાગૃતિ સપ્તાહ ઉજવાઈ રહ્યું છે, જે અંતર્ગત શાળા, કચેરીઓ અને ગ્રામીણ કક્ષાએ વિવિધ સ્થળોએ માન્ય ગ્રાહક મંડળો દ્વારા ગ્રાહક જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ ઉપરાંત રાજ્યમાં ગ્રાહકના માર્ગદર્શન તથા તેમના વિવાદોના નિરાકરણમાં મદદરૂપ થવા માટે નિયંત્રક કાનૂની માપ વિજ્ઞાન અને નિયામક ગ્રાહકોની બાબતોની કચેરી, કર્મયોગી ભવન, ગાંધીનગર ખાતે હેલ્પલાઇન પણ કાર્યરત છે.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા આજનું પ્રાસંગિક ગ્રાહક અધિકારોનું જતન, સંપાદન અને પઠન વિરલ રાણા.